તો રાજકોટના ધોરાજીમાં ગાજવીજ સાથે મુશળધાર વરસાદ વરસ્યો છે. ધોરાજીમાં સતત છઠ્ઠા દિવસે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. Jetpur road, Junagadh road, station road ઉપર પાણી જ પાણીના દ્રશ્યો સામે આવ્યા છે. ધોરાજી ગ્રામ્ય પંથકમાં મેઘરાજાની જમાવટ જોવા મળી છે. ધોધમાર વરસાદને 2-2.5 જેવા કહી શકાય કે દિવસો થયા. વરસાદનું અનુમાન, વિવિધ પાકોને ફાયદો થતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. વરસાદને લઈ વાતાવરણમાં ઠંડક પ્રસરી છે. Ahmedabad, સુરત બાદ રાજકોટમાં પણ મેઘરાજાની સવારી આવી પહોંચી હતી અને સતત કહી શકાય વરસાદ વરસી રહ્યો છે અને રાજકોટના ધોરાજીમાં ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો. તો કહી શકાય અનેક વિસ્તારોમાં પાણી ભરાવાના પણ દ્રશ્યો સામે આવ્યા હતા. jetpur રોડ હોય, જુનાગઢ રોડ હોય, સ્ટેશન રોડ પર પાણી જ પાણી જોવા મળી રહ્યું હતું. કહી શકાય કે ધંધા રોજગાર કરતા લોકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. કહી શકાય કે ધોરાજીમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો ગુજરાતમાં અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. સુરત, Ahmedabad બાદ રાજકોટમાં પણ મેઘરાજાએ કહેવાય તાંડવ મચાવ્યું છે. અનેક વિસ્તારોમાં પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળ્યા છે. કહી શકાય કે વરસાદ પડતા ખેડૂતોમાં પણ ખુશીની લહેર જોવા મળી છે. કહી શકાય કે વરસાદની રાહ ખેડૂતો કાગડોરે જોઈ રહ્યા હતા, ત્યારે વરસાદ વરસતા ખેડૂતોના પાકને જીવતદાન પણ મળ્યું છે, જેના કારણે ખેડૂતોમાં ખુશી જોવા મળી છે.